જ્યારે આપણા પોતાના વ્યક્તિઓ એવું કહે ને કે આવો સ્વાગત છે તમારું, એટલે થોડું આશ્ચર્ય થાય. ઓલું આપણે કહીએ ને કે આપણા હાસ્ય કલાકારો કહે કે બહેનો માર્કેટમાં જાય એટલે માર્કેટમાંથી આવે ને એટલે કદાચ આવતા આવતા મોડું થઈ ગયું હોય અને પતિદેવ ઓફિસથી વહેલા આવી ગયા હોય, જમવાનું એ બાકી હોય ને ઓલો બિચારો હવારનો ભૂખ્યો હોય અને ફોન ઉપર ફોન કરે, ક્યાં પહોંચ્યા, ક્યાં પહોંચ્યા. આવે એટલે ત્યારે પતિ એમ કહે કે આવો, તમારું સ્વાગત છે. આ ઈ સ્વાગતની વાત છે. જ્યારે પોતાના વ્યક્તિઓ એમ કહે ને કે આવો, તમારું સ્વાગત છે, ત્યારે આશ્ચર્ય થાય. કહે સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કિમ કરવાણી વહ. અરે મહાભાગ્યશાળી ગોપીઓ, આવો, તમારું સ્વાગત છે, પણ અહીંયા કેમ? આ તો એવું છે કે તમે કોઈને જમવા બોલાવો, એક તો જમવાનું નોતરું દો, તમે જમવાનું નોતરું દો અને ત્યારે વિવેકમાં સામેવાળા ના પણ પાડે કે નહીં હમણાં નહીં, પછી હું નહીં આવું. એટલે આપણો વધારે પ્રેમ હોય એટલે આપણે પાછા કહીએ નહીં તમે નહીં આવો નહીં મહારાજ, તમારે ફરજિયાત આવવું જ પડશે, તમે ગમે તેમ કરો, તમે તમારો શેડ્યુલ આમ તેમ કરો, પણ આવવાનું ફરજિયાત છે. કોઈને જમવા બોલાવો કે તમારે કાલે 12 વાગે અમારા ઘરે જમવા આવવાનું જ છે. ઘણા આગ્રહ પછી એ તૈયાર પણ થાય કે ભલે આવીશું. બીજા દિવસે બપોરે 12 વાગે તમારા ઘરે આવે અને તમે પૂછો, લે આવો આવો, કેમ આવું થયું અહીંયા? આ એવું થયું. એક તો તમે વેણું વગાડો અને અમે આવ્યા, તમે બોલાવ્યા અમે આવ્યા, હવે પૂછો શાને આવ્યા? ગોપીઓ ખૂબ નારાજ થાય. મનની અંદર એટલા વિરહની વેદના છે કે બોલી નથી શકાતું. પોતાના પગના અંગૂઠાથી જમીનને ખોતરે છે અને આંખમાં આંસુ આવવાની ફૂલ તૈયારી, ખાલી બહાર નથી આવતું એવી વેદના. કાંઈ મોઢામાંથી બોલાતું નથી, હોઠને પોતાના બંને દાંતની વચ્ચે દબાવી રાખે છે અને ધ્રુજે છે. તમે બોલાવ્યા, હવે પૂછો શાને આવ્યા? અરે અમે અમારા કામ છોડી છોડીને આવ્યા, કેવલ ને કેવલ તમારા માટે.
અને હવે તમે પૂછો કેમ આવ્યા? અમારો ત્યાગ ન કરો, અમે તમારા માટે આવ્યા. ભગવાને જોયું આવ્યા છે, ત્યાગ તો કર્યો, પણ ત્યાગ આવેશજન્ય છે કે વિવેકજન્ય? ત્યાગના બે પ્રકાર. આવેશમાં આવી આવીને તો તમે ગમે તે બોલો છો, આવેશમાં આવીને તરત તમે ત્યાગ કરી દો કે ભાઈ આજથી આ મૂક્યું, પણ એ કલાક પછી રિયલાઇઝ થાય કે આ તો આવેશમાં ને આવેશમાં મુકાઈ ગયું, હવે શું કરશું? અને એક વિવેકજન્ય ત્યાગ છે, વિવેકમાં મૂકો. આવેશજન્ય ત્યાગ ઘણીવાર હવે તો એવું ઓછું થાય, નહીતર ઘણીવાર અમુક એવા જાહેર કાર્યક્રમો હોય અથવા આપણે ત્યાં કોઈ એવો પ્રસંગ હોય, એટલે જો બધાને ન્યાય મળે એ માટે એવું નક્કી કરવામાં આવે કે જેની સૌથી મોટી બોલી એની આરતી. આપણે આ નવરાત્રિમાં બધે એવું જ થતું હોય, કારણ કે ગામની નવરાત્રિ છે, જો એક વ્યક્તિને સોંપવામાં આવે તો એમ થાય કે આયોજકો બાયસ છે, એટલે એની બોલીઓ બોલાય, 5 રૂપિયા, 2 રૂપિયા, 5 લાખ, 10 લાખ. છેલ્લે બે જણા ગામમાં એવા મળે કે જે સામે સામે આવે, એટલે એ એક જણો કહે કે મારા 1 લાખ, બીજો કે 1 ને 11, તે સામેવાળો કે 1 ને 15. હવે આ બેમાંથી માતાજીના ભગત બંને છે, પણ એક આવેશજન્ય છે અને એક વિવેકજન્ય છે. એકને એવી ઈચ્છા છે કે મારા હાથે માતાજીની આરતી ઉતરે અને માતાજી મારા ઉપર કૃપા કરે, અને બીજો છે એ આવેશજન્ય કે ઈ જો 1 ને 15 આપતો હોય તો મને માતાજીએ બહુ આપ્યું છે, આપણે 1 ને 20માં આરતી ઉતારવાની છે, પણ ગામમાં વટ પડી જવો જોઈએ. એટલે આવેશમાં ને આવેશમાં પેલો કે 1 ને 15, તો આ વટમાં ને વટમાં 1 ને 20. પછી ઓલો જે વિવેકવાળો વ્યક્તિ છે ને એ વિચારે કે હવે મારી કેપેસિટી નથી, એટલે પછી 1, 2 ને 3, 1 ને 20માં આરતી ઉતરે અને આરતી ઉતારે ને ધામધૂમથી આરતી થાય ને પ્રસાદો લેવાય, રાત્રે ઘરે જઈને સૂઈ જાય. પણ બીજે દિવસે સવારે જાગે ત્યારે ખબર પડે કે વટમાં ને વટમાં બોલી તો ગયો, પણ હવે 1 ને 20 લાવવા ક્યાંથી? આ આવેશજન્ય ત્યાગ છે. ભગવાન પરીક્ષા કરે કે આ ગોપીઓ એના બાળકોને મૂકીને આવી, એના પરિવારને મૂકીને આવી, ઘરનું કામ મૂકીને આવી, આ બધો ત્યાગ કરીને આવી, પણ આ ત્યાગ આવેશજન્ય છે કે વિવેકજન્ય?
ગોપીઓનો વિવેક જોઈ ભગવાન રાજી થયા. શરૂઆતમાં આઘાત લાગ્યો, પછી બોલવાની શક્તિ મળી. પછી કહ્યું, ગોપીઓ ચિંતા ન કરો, હું તમારા ત્યાગ જોતો હતો. પછી તો ભગવાને રાસલીલા કરી, ત્રણ સર્કલ બનાવ્યા, ત્રણ રાઉન્ડ કર્યા, ત્રણ ગોળ વર્તુળ કર્યા. પેલું વર્તુળ જેટલી ગોપી એટલા કાન. બીજા સર્કલમાં બે ગોપી અને એક કાન, અને ત્રીજા સર્કલમાં સ્વયં ભગવાન, રાધા અને કૃષ્ણ. આવી રીતે રાસલીલાનો પ્રારંભ કરે.